નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે ત્યારે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે વડોદરા રેલ્વે પોલીસ અને આરપીએફની ટીમે સંયુક્તપણે વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. રેલવે પીઆઈ એચડી વ્યાસની દોરવણી હેઠળ પોલીસ અને આરપીએફની ટીમે યાત્રીઓનો સામાન તેમજ વેઇટિંગ રૂમ સહિતની શંકાસ્પદ જગ્યાઓનું રૂટીન ચેકિંગ હાથ ધર્યું હતું.
જય હિન્દ. સૌપ્રથમ તો વડોદરા પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે સરોજકુમારી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક વડોદરા વિભાગ વડોદરા GS Bariya સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ની ટીમને સાથે લઈ અને વડોદરાના રેલવે સ્ટેશન ખાતે તમામ પ્લેટફોર્મ પર સઘન પેટ્રોલિંગ યોજવામાં આવી રહ્યું છે. આ પેટ્રોલિંગ એ આજની કોઈ નવી ઘટના નથી, એ ડેઇલી રૂટીન કામગીરીનો એક ભાગ છે. પરંતુ આવનારા દિવસોમાં નવરાત્રિ, દિવાળી, આ બધા ફેસ્ટિવલ સિઝન આવી રહી છે, તો આ ફેસ્ટિવલ સિઝન લોકો સારી રીતે એન્જોય કરી શકે પેટ્રોલિંગ યોજવામાં આવેલ છે, જેમાં પ્લેટફોર્મ પર રહેલા તમામ રાહદારીઓ, આ ઉપરાંત જે રેસ્ટરૂમમાં રહેલા, વેઇટિંગ રૂમમાં રહેલા તમામ માણસોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને તેઓના મોબાઈલ અથવા તો તેઓના જે કિંમતી સામાન છે, સરસામાન છે એ ચોરાય નહીં અને તેઓ એના પ્રત્યે જાગૃત થાય. આ ઉપરાંત ટિકિટ વગરના જે માણસો મળી આવે અથવા તો અજાણ્યા કોઈ એવા ગેરપ્રવૃત્તિ કરવાની વૃત્તિ ધરાવતા ઈસમો મળી આવે, આ ઈસમોને પકડી અને કાર્યવાહી કરી શકાય અને જે ગુનો બની રહ્યો છે તેને રોકી શકાય તે હેતુથી સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત માલ સામાનની હેરાફેરીમાં પણ ઘણી વખત જે વસ્તુઓ લઈ જવી ના જોઈએ તેવી ગુનાકીય વસ્તુઓ પણ લઈ જવામાં આવતી હોય છે, એને પણ રોકી શકાય તે હેતુથી બેગેજ સ્કેનિંગ પણ સઘન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જોવામાં આવે તો અત્યારે ઠેર ઠેર અનેક ઘટનાઓ બની રહી છે, જે પૈકીની એક ઘટના જોઈએ તો સુરતની કીમ ખાતે પણ જે પ્રયાસ થઈ રહ્યો હતો, તો એવી કોઈ મોટી ઘટના બનતી અટકાવી શકાય જે હેતુથી સઘન પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે.